પછી શ્રીજી મહારાજ પરમહંસ પ્રત્યે બોલ્યા છે, પૂર્વે આચાર્ય થયા છે તેને પૃથક પૃથક રુચિ છે. તેમાં શંકર સ્વામીને અદ્વૈત જ્ઞાનાંશ પ્રધાન જણાય છે તથા રામાનુજનો એમ મત છે જે જીવ, માયા અને પુરુષોત્તમ એ ત્રણે નિત્ય છે ને પુરુષોત્તમ છે તે જીવ માયાના નિયંતા છે અને સર્વના કારણ છે અને પોતાના અક્ષરધામને વિશે સદા દિવ્ય આકાર થકા વિરાજમાન છે ને સર્વે જે અવતાર તે તેના છે. એવા જે પુરુષોત્તમ નારાયણ તેની ઉપાસના જીવને કરવી એવી રીતે રામાનુજની સમજણ જણાય છે. તથા વલ્લભાચાર્યને કેવળ ભક્તિ ઉપર નિષ્ઠા બહુ જણાય છે અને એ સર્વે આચાર્યે પોતાના ગ્રંથોમાં પ્રસંગે કરીને બીજી વાર્તાઓ લખી છે, પણ ગમે તેવી રીતે કરીને અંતે પોતાની રુચિ ઉપર જાય એમ તેમના ગ્રંથોને વિશે તેમના વચન છે. તેણે કરીને તેમનો અભિપ્રાય યથાર્થ જાણવામાં આવે છે.
એના વચન અને એના જીવનના પ્રસંગો એને કરીને એની રુચિ છે એ ઓળખાય છે. એનો સિદ્ધાંત, રુચિ અથવા તો એનો અભિપ્રાય, એનું ઇન્ટેન્શન એ એને ઓળખાય. મહારાજે બે દ્રષ્ટાંત દીધા. એક સુઈની પાછળ સૂંસરો દોરો આવેલો જાય
માળામાં
અને માળાના મણકાની હોહરવો થઈને દોરો આવેલો જાય. એવી રીતે માણસની બધી જીવન ઘટનાઓ છે એને નાનપણથી લઈ તો એમાં એનો સિદ્ધાંત આવી જતો હોય. એની રુચિ, એનો અભિપ્રાય, એનો ઇન્ટેન્શન શું છે એ માણસ ગમે એવું હંતાડવા કરે તો પણ આવી જાય. સારો હોય તો સારો આવી જાય, મોડો હોય તો મોડો આવી જાય. એને પ્રસંગો જોવા જોઈએ. એ નાનપણથી તે એનું જીવન પૂરું થયું ત્યાં સુધીના પ્રસંગો જોવા જોઈએ તો એનો ઇન્ટેન્શન કળાય છે, એનો અભિપ્રાય, એની રુચિ હોતે કળાય છે.
ઈશક ઈશક ઈશક
હે ઈશક એનો ઇન્ટેન્શન હોય ને, ખાસ કરીને સાયલન્ટ ઇન્ટેન્શન એવું વિશેષણ આપવામાં આવે છે, એ દેખાય આવે. આપણે શાસ્ત્રીજી મહારાજને વિચાર કરીએ તો નાનપણના એના જીવનના પ્રસંગો એ સાધુ થયા હોય, સાધુતામાં એને સંઘર્ષ કેટલો સહન કર્યો એ પ્રસંગો. પછી સાધુ થયા પછી એણે કેવી રીતે ભણ્યા, કેવી રીતે સેવાઓ કરી, કોની કોની સેવાઓ કરી, એનો આગ્રહ શું હતો. ત્યાર પછી કે ગોપીનાથ પુરાણી સ્વામી ધામમાં ગયા પછી સ્વામી ભણીને આવ્યો વડતાલથી, વડતાલથી ભણીને આવ્યા પછી ગામડે ફર્યા અને મંદિરોમાં નાના મોટા સેવાઓના કામ કર્યા હોય એ પ્રસંગો. બે હજાર એકનો યજ્ઞ કર્યો, ગુરુકુળની શરૂઆત કરી, સાત સાત ટ્રેનો કાઢી, વિદેશની યાત્રાઓ કરી, શિબિરો, બ્રહ્મસત્ર, યજ્ઞો એ બધા કર્યા. અને ઠેઠથી ઠેઠ સુધી જોવે કોઈ માણસ તો એનો ઇન્ટેન્શન, એનો સિદ્ધાંત, એની રુચિ એ કળાય. એવી રીતે મહારાજનું કળાય આવે. ગુણાતીતાનંદ સ્વામી હોય કે ગોપાળાનંદ સ્વામી હોય, એને પહેલેથી એના જીવન જોવે. જીવન ચરિત્રની હાંકળી કરવી એનો મિનિંગ જ આ છે. મહારાજના ચરિત્રોની હાંકળી કરવી હોય તો એનો મિનિંગ જ આ છે, એમ કે એમાંથી કંઈક તારવવું પડે, તારવીને આ તારવું, એટલે એ બધાને જોવા જોઈએ. એમાં દોરો કયો હું હરવો આવેલો આવે છે માળાને, આ એના ઇવેન્ટ કે ને શું કે
હમ ઇવેન્ટ
ઇવેન્ટ બધા હોય એના જીવનના, એમાં હું હરવો દોરો શું આવેલો આવે છે, શા માટે એને એવો કર્યો અને કેમ શું આવું શું કરવાનું કર્યું આવી રીતે, એને કઈ મુશ્કેલી ભોગવી હોય તો શું કરવા ભોગવી, એવો પ્રશ્ન કરે એટલે માણસને તરત જ એમાં સોય પાછળ હુંહરો દોરો અને માળાના મણિકામાં અંદર દોરો મણિકાઓને બધાને સંકલિત કરી રાખતો દોરો. એમાં આપણી જીવનની ઘટનાઓને બધાને આપણો ઈરાદો છે એ સંકલિત કરી દેતો, રિલેશન બતાવી દે આને આ એમ હતું તેમ. પોતાનો અભિપ્રાય પોતાને ખબર ન પડતી હોય તો એ હોતી કરી. નાનપણથી પોતે મેઇન મેઇન કે પોતાના જીવનમાં કઈ કઈ ઘટનાઓ બની અને એમાં પોતે કેમ એ ઘટનાઓને ડીલ કર્યું, પોતે એ ઘટનાઓને કેવી રીતે લીધી, ક્યાં ભાવમાં લીધી એમ.
એમાં પોતાનો પાછળનો ઈરાદો શું હતો, તો પોતાની રુચિ હોતે કળાય. રુચિ છે એ નિષ્ઠાનું બીજ, નિષ્ઠાનું પહેલું પગથિયું છે.
નિષ્ઠાનું
રુચિ પછી શ્રદ્ધા અને પછી નિષ્ઠા.
શ્રદ્ધા
જેવી રુચિ હોય ત્યાં એને નિષ્ઠા.
એવે ઠેકાણે શ્રદ્ધા થાય.
ઓલું ગીતામાં ભગવાને એવું કીધું છે ને કે યો યત શ્રદ્ધા સ એવ સહ.
સત એવ સહ.
જેને જે શાસ્ત્રમાં જે વ્યક્તિમાં એને શ્રદ્ધા, વૃત્તિ અને વિશ્વાસ વિશ્વાસ અને નિષ્ઠા હોય તો એ એવો જ હોય. એટલે તમારે બેઠક ઉઠક, એને કોની હારે બેઠક ઉઠક છે, એને હુવાણ કોની હારે થાય છે? મહારાજ આમાં હુવાણનું હોતે શબ્દ લખ્યો છે. અમને આવા માણસની હારે હુવાણ થાય, ઓલા માણસની હારે હુવાણ થાય જ નહીં. હુવાણ થાય છે એટલે એનો અર્થ એવો છે કે એના જેવો ઈ છે, કાંઈક ભાગ છે, ભલે હંડ્રેડ પર્સન્ટ ન હોય તો એને જ્યાં જ્યાં હુવાણ થતી હોય એ એવો છે. દાખલા તરીકે શાસ્ત્રીજી મહારાજ કહેતા ને, શાસ્ત્રીજી મહારાજને નિષ્કુળાનંદ કાવ્ય બહુ ગમતું, કે સ્વામી બહુ વખાણ કરતા નિષ્કુળાનંદ કાવ્ય. સ્વામી એમ કહેતા કે હું તો આ નિષ્કુળાનંદ સ્વામીને જ ભગવાન કહું છું. સ્વામિનારાયણ ભગવાન તો છે જ, પણ કે આ નિષ્કુળાનંદ સ્વામીને જ ભગવાન કહું છું. એટલે એનો અર્થ શું થયો કે યત શ્રદ્ધા સએવ સહ, જેને જ્યાં અતિ શ્રદ્ધા હોય એનું વ્યક્તિત્વ એના જેવું જ હોય. એટલે સ્વામીના જીવનમાં ત્યાગ વૃત્તિ ને વૈરાગ વૃત્તિ છે એ નિષ્કુળાનંદ સ્વામીના જેવી દેખાય.
નાના હતા ત્યારે ત્યારે કાવ્ય વાંચ ત્યારે કાવ્ય વાંચતા.
નાના હતા ત્યારથી પાછું એ નિષ્કુળાનંદ કાવ્ય વાંચીને તો એને વૈરાગ થયો. એટલે યો યત શ્રદ્ધા સ એવ સહ, જ્યાં જેને અતિ શ્રદ્ધા, અતિ રુચિ, અતિ હુવાણ, અતિ નિષ્ઠા થાય એ એનો પ્રેઝન્ટેટિવ, એનો પર્યાય થઈ જાય કે આ બધા ઈ જ છે. એટલે મહારાજે આ રુચિનું vachanamrit કીધું છે. એમાં દ્રષ્ટાંત બહુ સરસ હતું. કોઈની પાછળ દોરો અને માળામાં મણકાની હોહરવો દોરો.
હોરો
એ દોરાની જગ્યાએ
અભિપ્રાય, રુચિ,
અભિપ્રાય, રુચિ, સિદ્ધાંત, એના પર્યાયો છે, ઇન્ટેન્શન એના પર્યાય. અને મણકાની જગ્યાએ
એક્ટિવિટી, ઇન્સિડન્ટ,
એના પ્રસંગો, એની એક્ટિવિટીઝ, એ બધું, એ એના કાર્યો
પ્રસંગો, કાર્ય, રુચિ બદલાવી બદલી
બદલી. રુચિના રિસોર્સ બે છે, એક તો પૂર્વ કર્મ અને બીજું વર્તમાન સંઘ. વર્તમાન સંઘ છે એ વધારે, એની ઉપર વધારે ડિપેન્ડ છે. નકર તો પછી આપણે જે પૂર્વના કર્મ હોય એ પ્રમાણે રુચિ એમ નહીં.
રુચિ થાય.
આયોજન પૂર્વક જેની ભેળો રહે ઈરાદાપૂર્વક, તો એની રુચિ બદલી જાય. મારે આના જેવી રુચિ કરવી છે, જેને કહેવાય રોલ મોડેલ. આપણે રોલ મોડેલ પસંદ કરીએ કે ભાઈ મારું રોલ મોડેલ છે એ શાસ્ત્રીજી મહારાજ છે, કે ગુણાતીતાનંદ સ્વામી છે, કે નિષ્કુળાનંદ સ્વામી છે, કે ગોપાળાનંદ સ્વામી છે. મારે રોલ મોડેલ, ઈષ્ટ મોડેલ તો મહારાજ જ કહેવાય, એટલે આ બધા રોલ મોડેલ કહેવાય, આ બધા રોલ મોડેલ કહેવાય. મારે આના જેવી રુચિ કરવી, એટલે પછી એને મને ગમમાં. હકીકતમાં તો સાધકના જીવનમાં સંઘર્ષ હોય, પૂર્વકર્મ એને ક્યાંક બીજે ધકેલતા હોય, પૂર્વકર્મ બીજે ધકેલતા હોય તોય, અને રોલ મોડેલ છે એને બીજે દોરતા હોય. એટલે જેટલું ઓલું કરે એટલું કે રોલ મોડેલનું ઉપર વધારે ડિપેન્ડ રાખે અને વર્તમાન સંઘ એવો સારો ગોતી લે. વર્તમાન હોતે રોલ મોડેલ કરી શકાય ને, એવું ઓલા જે ધામમાં વયા ગયા હોય એ જ રોલ મોડેલ હોઈ શકે એવું કાંઈ ન હોય, જીવતા હોતે રોલ મોડેલ. એટલે એને એમાં રુચિ રાખે તો એની રુચિ બદલી જાય, નહીં તો તો એનો અર્થ એવો છે પૂર્વકર્મ પ્રધાન થઈ ગયું. મારે જે પૂર્વકર્મને પ્રાધાન્ય ન આપ્યું, સંઘને પ્રાધાન્ય આપ્યું. સંઘ છે એટલે એની રુચિ બદલી શકે. અને રુચિ ન બદલતી હોય તો તો આને નરકમાં લક્ષ ચોરાસીમાં જ જવાનું, એનો અર્થ એવો થયો, કારણ કે આગલી રુચિ તો બધી લક્ષ ચોરાસીમાં લઈ જાય એવી જ છે. પણ આવી રીતે કરે તો બદલી જાય.
એ સર્વે આચાર્યે પોતાના ગ્રંથોમાં પ્રસંગે કરીને બીજી વાર્તાઓ લખી છે, પણ ગમે તેવી રીતે કરીને અંતે પોતાની રુચિ ઉપર જાય એમ એમના ગ્રંથોને વિશે તેમના વચન છે, તેણે કરીને તેમનો અભિપ્રાય યથાર્થ જાણવામાં આવે છે. તેમ અમારી વાર્તા સાંભળીને તમને સર્વે
મહારાજ કે અમને અમારું તમને શું દેખાણું? મૂળ વાત તો એ છે કે અમારું તમને શું દેખાણું? કઈ દેખાય તો મહારાજને શાંતિ થાય, કઈ દેખાતું જ ન હોય તો મહારાજમાંથી આપણને કઈ મળે નહીં. મહારાજમાં મહારાજના જીવનનો અભ્યાસ કરવો જોઈએ, એને એનું પીએચડી કરવું જોઈએ પોતાને. શાસ્ત્રીજી મહારાજ એની કથામાં એક ઠેકાણે હું આ વખતે તરોડા ગયો ને ત્યારે કૃષ્ણપ્રિય સ્વામી કહે કે સ્વામી કે સ્વામીની કથામાં જ આવવું હોય કે હું નાનો હતો અને ગુરુ તો દોઢ વર્ષ રહ્યા હતા, ધામમાં વયા ગયા, અને ભણતો હતો ત્યારે મને એવો મનમાં સંકલ્પ થયો કે મૂળ પુરુષના સિદ્ધાંતો અને મૂળ પુરુષ સિદ્ધાંતો એટલે રુચિ એમ, મૂળ પુરુષનો ઇન્ટેન્શન શું હતો, સિદ્ધાંતો શું હતો, એ મને જાણવાની પહેલેથી એમ ખ્વાહિશ જાગી અને એ પ્રમાણે એ કરવા માંડ્યા અને પછી કર્યું એવું. એટલે એમાં આમ કે ઓલા થઈ જાય અને એને એનો અભ્યાસ કરવો જોઈએ. મહારાજના પ્રસંગોને લઈ અને શાંત મને તારવું જોઈએ. આમાં મહારાજનો સિદ્ધાંત શું આવ્યો, એટલે એટલે પ્રસંગો મહારાજે કીધા હતા, એમાં પછી સિદ્ધાંત શું આવ્યો, પછી એક એક પ્રસંગને હોતે લેવાય. આમાં હું મહારાજનો ઇન્ટેન્શન હું કરવાનું કરે, ન કર્યું હોત તો હું વાંધો હતો, બીજા હું આ બીજા હોય તો આવું કેમ, આવો આવો ને આવો સિચ્યુએશન હોય તો બીજા શું કરે અને મહારાજે શું કર્યું, એવું એનું એનાલિસિસ કરવું જોઈએ. મહારાજને જીવનનું કમસે કમ મહારાજના જીવનનું તો કરવું જોઈએ, તો આપણા ઈષ્ટદેવ છે અને એમાં તો નિમગ્ન થવાનું હોય એમ. એટલે મહારાજનું એવું.